હરિદ્વારના કુંભ મેળામાંથી સુરતમાં આવનારા યાત્રીઓના ટેસ્ટ શરૂ કરવામાં આવ્યા છે. હરિદ્વારથી છેલ્લા પંદર વીસ દિવસ દરમિયાન ત્રણસોથી પણ વધુ યાત્રી આવ્યા છે, તેમાં તેર લોકો પોઝિટિવ નોંધવા પામ્યા છે. કુંભ મેળામાંથી આવનારા આરટીપીસીઆર નેગેટિવ નહીં આવે ત્યાં સુધી હોમ ક્વોરન્ટાઇન રહેવા સુરત મહાનગરપાલિકા કમિશનર બંછાનિધિ પાનીએ સૂચના પણ આપી છે. સુરત મહાનગરપાલિકાએ બહારગામથી આવનારો માટે તૈયારી કરી છે અને ટેસ્ટિંગ પણ વધાર્યા છે. ખાસ કરીને બહારગામથી આવનારા ટેસ્ટિંગમાં સરથાણા, પૂણા, અમરોલી, કતારગામ, અડાજણ, ઉધના, અઠવા સહિતના વિસ્તારોમાંથી વધુ લોકો છે. તેમાં ત્રણસોથી પણ વધુ લોકો સમયાંતરે હરિદ્વાર કુંભ મેળામાંથી આવ્યો હોવાનો અંદાજ છે અને ટેસ્ટિંગ પણ જારી છે. કુંભ મેળામાંથી પરત ફરેલા ત્રણસોમાંથી અત્યાર સુધીમાં તેર લોકો પોઝિટિવ આવ્યું હોવાનું પણ તંત્ર દ્વારા જણાવાયું છે. સુરત મહાનગરપાલિકા કમિશનર બંછાનિધિ પાનીએ ટ્રાવેલિંગ કરનારા લોકો આવે તો સોસાયટી પ્રમુખોએ પાલિકાને જાણ કરવા સૂચિત કરાયા છે. હજી કુંભ મેળામાંથી સુરતમાં અવરજવર ચાલુ છે. માઘ પૂર્ણિમા સત્તાવીસ ફેબ્રુઆરીથી કુંભ મેળાની શરૂઆત થઈ ગઈ હતી. કુંભ મેળો બે મહિના ચાલશે. સત્તાવીસ ફેબ્રુઆરી સુધી ચાલનારા કુંભ મેળામાં બે શાહી સ્નાન પૂરા થઈ ગયા છે. દર વર્ષની જેમ કુંભ મેળામાં આવન જાવન શરૂ પણ થયું છે. ત્યારે હરિદ્વાર કુંભ મેળા સહિતના ધાર્મિક સ્થાનો પરથી આવતા લોકો પોઝિટિવ આવી રહ્યા છે. ત્યારે આવા ભીડભાડવાળા સ્થાન ઉપર ટ્રાવેલિંગ નહીં કરવા અપીલ કરાઈ રહી છે. તો આવા ટ્રાવેલ્સની સર્વેલન્સમાં ચકાસી તેમના આરટીપીસીઆર ટેસ્ટ રિપોર્ટ નેગેટિવ નહીં આવે ત્યાં સુધી હોમ ક્વોરન્ટાઇન રાખવા માટે કમિશનરે સૂચના આપી છે. તો બીજી તરફ અધિકારીઓ કહે છે કે તમામ ટોલ નાકા પર સર્વેલન્સ સ્ટાફ ધન્વંતરી રથ પર ટેસ્ટિંગ કરે છે, પરંતુ બહાર ગામથી આવનાર લોકો સહકાર આપતા નથી. વિદેશથી આવ્યા હોય તો પણ કહેતા નથી. Azhar Qureshi, G twenty news.